નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓના મૂળ પગાર અને પેન્શનમાં થશે ત્રણ ગણાથી વધુનો વધારો. તો મિત્રો, કયા કારણોસર ત્રણ ગણાથી વધુનો વધારો થશે અને તેની સમગ્ર વાત આજના વિડીયોમાં આપણે કરવાના છીએ, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. તો મિત્રો, આજનો વીડિયો છે તે પેન્શનરો અને સરકારી કર્મચારીઓ માટે ખૂબ જ અગત્યનો છે. તો વાત કરીએ તો પગાર વધારો. સરકારે આઠમા કેન્દ્રીય પગાર પંચની રચના માટે મંત્રાલયો અને વિભાગો સાથે ચર્ચા શરૂ કરી છે. તો આ પંચ લગભગ પચાસ લાખ કેન્દ્રીય કર્મચારીઓ અને બાસઠ લાખ પેન્શનરોના પગાર માળખામાં ફેરફાર લાવશે. તો એવું કહેવામાં આવી રહ્યું છે કે કેન્દ્રીય કર્મચારીઓના મૂળ પગારમાં ત્રણ ગણો મોટો વધારો થશે મિત્રો. તો મિત્રો, આઠમા કેન્દ્રીય પગાર પંચની જે રચના છે તે માટે મંત્રાલયો અને વિભાગો સાથે ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે અને આના લીધે લગભગ એક કરોડથી વધારે કેન્દ્ર સરકારના કર્મચારીઓ તેમજ પેન્શનરોના પગાર પેન્શન માળખામાં મોટો ફેરફાર થવાનો છે. અને એવો પણ અંદાજ લગાવવામાં આવી રહ્યો છે કે આઠમા પગાર પંચને કારણે કર્મચારીઓના મૂળ પગાર અને પેન્શનમાં ત્રણ ગણાથી મોટો વધારો થવાનો છે મિત્રો. ત્યારબાદ જોઈએ તો સરકારે આઠમા કેન્દ્રીય પગાર પંચની રચના માટે મંત્રાલયો અને વિભાગો સાથે ચર્ચા શરૂ કરી છે. તો આ કમિશન લગભગ પચાસ લાખ કેન્દ્રીય કર્મચારીઓ અને બાસઠ લાખ પેન્શનરોના પગાર માળખામાં ફેરફાર લાવશે. તો ચર્ચાનું મુખ્ય કેન્દ્ર ફિટમેન્ટ ફેક્ટર છે, જે પગાર વધારા માટે એક મહત્વપૂર્ણ પરિમાણ છે. તો તે સીધું નક્કી કરે છે કે નવા પગાર ધોરણ લાગુ થયા પછી પગારમાં કેટલો વધારો થશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને પગાર વધારા માટે એક અગત્યનું પરિમાણ એટલે કે અગત્યનું માપ અને અગત્યનો ઘટક એટલે કે ફિટમેન્ટ ફેક્ટર. તો ફિટમેન્ટ ફેક્ટર નક્કી કરે છે કે આ વખતે પગાર પેન્શનમાં કેટલો વધારો થશે. તો મિત્રો, આ વખતે ફિટમેન્ટ ફેક્ટરનો અંદાજ એવો લગાવવામાં આવી રહ્યો છે, તો તેના લીધે એવું લાગી રહ્યું છે કે પગાર પેન્શનમાં ત્રણ ગણો વધારો થવાનો છે મિત્રો. તો સૌથી પહેલાં વાત કરીએ તો ફિટમેન્ટ ફેક્ટર શું હશે? તો ફિટમેન્ટ ફેક્ટર એ એક સંખ્યાત્મક ગુણક છે, જેનો ઉપયોગ નવા પગાર પંચના અમલમાં આવતા કર્મચારીઓના સુધારેલા મૂળભૂત પગારની ગણતરી કરવા માટે થાય છે. તો આ પરિબળ પાછલા મૂળભૂત પગારનો ગુણાકાર કરીને નવો મૂળભૂત પગાર નક્કી કરે છે, જેનાથી પગાર વધારો સરળ અને પારદર્શક બને છે મિત્રો.
તો મિત્રો, ખાસ કરીને ફિટમેન્ટ ફેક્ટર છે એક સંખ્યાત્મક ગુણાંક છે અને જેનો ઉપયોગ નવા પગાર પંચના અમલમાં આવતા કર્મચારીઓના જે સુધારેલા મૂળભૂત પગાર હોય તેની ગણતરી કરવા માટે થતો હોય છે અને આ પરિબળ પાછલા મૂળભૂત પગારનો ગુણાકાર કરીને નવો મૂળભૂત પગાર છે તે નક્કી કરવામાં આવતો હોય છે અને જેનાથી પગાર વધારો સરળ અને પારદર્શક બનતો હોય છે મિત્રો. તો ફિટમેન્ટ ફેક્ટર વિવિધ સ્તરે પગાર વધારાને પ્રમાણિત કરવામાં મદદ કરે છે. તો સાતમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ સત્તાવન નક્કી કરવામાં આવ્યો હતો, એટલે કે નવા પગારની ગણતરી કરવા માટે મૂળ પગારને આ સંખ્યાથી ગુણાકાર કરવામાં આવ્યો હતો. તો વિવિધ મીડિયા અહેવાલો અનુસાર પ્રારંભિક અંદાજ સૂચવે છે કે આઠમા પગાર પંચ બે પોઈન્ટ છ્યાસી સુધીના ફિટમેન્ટ ફેક્ટરની ભલામણ કરી શકે છે, જેના કારણે મૂળ પગારમાં ત્રીસથી ચોત્રીસ ટકાનો વધારો થઈ શકે છે. જોકે સરકારે હજુ સુધી નવા ગુણકની સત્તાવાર પુષ્ટિ કરી નથી મિત્રો. તો મિત્રો, ખાસ કરીને ફિટમેન્ટ ફેક્ટર હોય તે એક પ્રમાણિત જે ગુણક હોય તે પ્રમાણે એને લેવામાં આવતો હોય છે. અને સાતમા પગાર પંચની વાત કરીએ તો બે પોઈન્ટ સત્તાવન ફિટમેન્ટ ફેક્ટર નક્કી કરવામાં આવ્યો હતો અને વિવિધ મીડિયા અહેવાલો અનુસાર જે પ્રારંભિક અંદાજ સૂચવે છે કે આઠમા પગાર પંચમાં બે પોઈન્ટ છ્યાસી સુધીના ફિટમેન્ટ ફેક્ટરની સરકાર ભલામણ કરી શકે છે અને જેને કારણે મૂળ પગારમાં ત્રીસથી ચોત્રીસ ટકાનો વધારો થઈ શકે છે. જોકે સરકારે હજુ સુધી નવા ફિટમેન્ટ ફેક્ટરની કોઈ સત્તાવાર જાહેરાત કરી નથી મિત્રો. ત્યારબાદ જોઈએ તો પગાર વધારો લઘુત્તમ પગાર કરતાં ત્રણ ગણો થઈ શકે છે. તો એક અહેવાલ મુજબ જો ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ છ્યાસી નક્કી કરવાના પ્રસ્તાવને સ્વીકારવામાં આવે છે તો સરકારી કર્મચારીઓનો લઘુત્તમ મૂળભૂત પગાર અઢાર હજાર રૂપિયાથી વધીને એકાવન હજાર ચારસો ને એંશી રૂપિયા, એટલે કે લગભગ ત્રણ ગણો થઈ શકે છે. તો પેન્શનરોને પણ આ વધારાનો ફાયદો થશે, કારણ કે ફિટમેન્ટ ફેક્ટર તેમને પણ લાગુ પડતો હોય છે. તો મિત્રો, આપણે વાત કરી તેમ ત્રણ ગણો વધારો કઈ રીતે થઈ શકે? તો જો ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ છ્યાસી રાખે અને હાલમાં ખૂબ જ ચર્ચાનો વિષય બે પોઈન્ટ છ્યાસી ફિટમેન્ટ ફેક્ટર, તો સરકાર તેને સ્વીકારે તો સરકારી કર્મચારીઓનો પગાર હાલમાં જે અઢાર હજાર રૂપિયા છે તેને એકાવન હજાર ચારસો ને એંશી રૂપિયા, એટલે કે લગભગ ત્રણ ગણો થઈ શકે અને પેન્શનરોને પણ આનાથી ત્રણ ગણો ફાયદો થશે, કારણ કે ફિટમેન્ટ ફેક્ટર એ સરકારી કર્મચારીઓ તેમજ પેન્શનરોને સમાન રીતે લાગુ પડતો હોય છે.
ત્યારબાદ અંતમાં વાત કરીએ તો અમલીકરણની સમય મર્યાદા. તો કેન્દ્ર સરકારે આ વર્ષે જાન્યુઆરીમાં આઠમા પગાર પંચની રચનાને મંજૂરી આપી હતી અને પ્રારંભિક ઔપચારિક સૂચના સુધી રાહ જોવાઈ રહી હતી, પરંતુ નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરીએ જણાવ્યું છે કે આઠમા પગાર પંચની રચના અંગે ચર્ચા ચાલી રહી છે, તો કમિશનના ચેરમેન અને સભ્યોની નિમણૂક ટૂંક સમયમાં જ કરવામાં આવશે. ત્યારબાદ કમિશન સરકારે તેની ભલામણો સુપરત કરશે અને આ ભલામણોની સમીક્ષા અને મંજૂરી પછી નવું પગાર માળખું જાન્યુઆરી બે હજાર સત્યાવીસથી લાગુ થવાની સંભાવના છે, જે અગાઉના કમિશનની સમયરેખા સાથે સુસંગત છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને અમલીકરણની સમયમર્યાદા છે તે કેન્દ્ર સરકારે આ વર્ષે જાન્યુઆરીમાં આઠમા પગાર પંચની રચનાને મંજૂરી આપી હતી, પરંતુ ઔપચારિક સૂચના હજુ સુધી રાહ જોવાઈ રહી છે મિત્રો, એટલે કે તેની ઔપચારિક જાહેરાત છે તે કરવામાં આવી નથી. તો નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરીએ એમ પણ જણાવ્યું હતું કે આઠમા પગાર પંચ અંગેની રચના જે છે તેની ચર્ચા ચાલી રહી છે અને કમિશનના ચેરમેન અને સભ્યોની નિમણૂક ટૂંક સમયમાં જ કરવામાં આવશે અને ત્યારબાદ કમિશન સરકારને તેની ભલામણો સુપરત કરશે અને આ ભલામણોની મંજૂરી મળ્યા પછી નવું પગાર પંચ બે હજાર સત્યાવીસથી લાગુ થવાની એક સંભાવના છે મિત્રો, જે અગાઉના કમિશન એટલે કે સાતમા કમિશનની સાથે સુસંગત હશે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો રોજે રોજ જોવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.